વાત સંસ્કારી નગરી Vadodara શહેરની છે, જ્યાં આજે બે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા, જેમાં એક લારી ધારકો કે જે રોજનું કરીને રોજ ખાય છે, છતાં મનપાને વેરો ભરે છે, જ્યારે બીજી તરફ ખાનગી પ્લોટ ધારકો છે જે પ્લોટ પર સ્ટોલ ખોલી ધંધા તો કરે છે, પરંતુ વેરો નથી ભરતા. કોણ છાવરે છે ખાનગી પ્લોટ ધારકોને? વીટીવી ન્યૂઝને જ્યારે ખબર પડી ત્યારે અમે તપાસ કરી તો જાણવા મળ્યું કે લારી ગલ્લા કે પાથરણું મૂકી ધંધો કરનાર પાસેથી કોર્પોરેશન મહિને 600થી લઈને 3000 રૂપિયા સુધી વહીવટી ચાર્જ વસૂલે છે, જ્યારે ખાનગી પ્લોટમાં લાગતા તંબુની કોમર્શિયલ આકારણી પાલિકા કરતું નથી અને બે રોકટોક વેપારીઓ ધંધો કરી કમાણી કરી રહ્યા છે.
પૈસા આપો છો?
600 રૂપિયા.
કેવી રીતે, આ કોણ લઈ જાય પૈસા?
એ સુધરેવાર આવે, સુધરેવાર આવે છે.
હા, ક્યારે આવે?
મહિનામાં એક વખત આવે.
ઓકે, પાવતી કેટલા પૈસાની આપે છે?
600 રૂપિયાની.
600 રૂપિયાની પાવતી આપે. તમને અહીં પછી ઊભા રહેવા દે કે હટાવે?
તોય હતા આવો તો કે ઊભા રાખવાનું હોય તો ના બોલો, અને જો પછી એક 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 જતા રહો તમે તો પછી અમારે લારી લેવી પડે.
માત્ર Vadodara શહેરમાં એક બે જગ્યા પર નહીં, પરંતુ ખાનગી પ્લોટ પર ધમધમતા ધંધા અમને new VIP road, Harni, Warasiya ring road, Makarpura, Gotri, Gorwa road સમા વિસ્તારમાં અનેક જગ્યા પર જોવા મળ્યા અને નાના વેપારીઓ પાસેથી પઠાણી ઉઘરાણી કરતું મનપાનું તંત્ર અહીં જાણી જોઈને મૌન હોય તેવું લાગ્યું. જો કે આ મુદ્દે મનપાના આસિસ્ટન્ટ કમિશનરને પૂછ્યું ત્યારે સાંભળો સાહેબે શું જવાબ આપ્યો.
ચોક્કસથી Vadodara મહાનગરપાલિકાના જુદા જુદા વોર્ડ વિસ્તારની અંદર ખુલ્લી જગ્યામાં જે લોકો કોમર્શિયલ ઉપયોગ કરતા હોય તેની આકારણી કરીને વેરા બિલો બજાવવાની પોલિસી છે જ. કેટલાક વોર્ડ વિસ્તારમાં આ પ્રકારની બિલો બજાવવાની બાકી હોવાની માહિતી પ્રાપ્ત થયેલ છે. એના અનુસંધાનમાં અત્રેથી પરિપત્ર કરવામાં આવશે અને જે પણ આ વિસ્તારોના બિલો બજાવવાના બાકી હશે તે મિલકતોના ચોક્કસથી વેરા બિલો બજાવવામાં આવશે.
કેટલીક જગ્યાએ એવી પણ પ્રવૃત્તિ થઈ રહી છે કે મેં એમને વાપરવા માટે આપ્યું છે એમ કરીને સટકબારી શોધી રહ્યા છે.
ચોક્કસથી પણ વાપરવા માટે આપીએ છે તો પણ વાંધો નથી, પણ આપણે એનું આપણા જે કોર્પોરેશન જે ચાર્જીસ છે એને ચોક્કસથી ભરવાના થાય છે. તેના અનુસંધાનમાં આકારણી કરવામાં આવશે અને વેરા બિલો બજાવવામાં આવશે.
જમીનોની આકારણી કરી વેરો વસૂલવાની વાત તો સાહેબ કરે છે, પરંતુ માલે તુજારો પાસેથી હકીકતમાં ક્યારે વેરો વસૂલવામાં આવે છે તે સૌથી મોટો સવાલ છે. આશા રાખીએ કે જે રીતે ગરીબો પાસેથી વેરો વસૂલવામાં આવે છે તેવી રીતે આ માલે તુજારોને પણ વેરાનો ભાગ બનાવવામાં આવે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.